જાફરાબાદના ટીંબી ખાતે કરાયું ડિમોલેશન. ટીંબી ગૌચર દબાણમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું. ગૌચર દબાણ અંગે થયેલા ઘનશ્યામ ભાલાળાની રજૂઆત બાદ તંત્રનું બુલડોઝર ફર્યું. ગૌચરની જમીન પર થયેલા દબાણો તંત્રે હટાવ્યા. પોલીસ, મામલતદાર સહિતના તંત્રે નવસો વીઘા ગૌચર પર ડિમોલેશન કર્યું. કરોડો રૂપિયાના જમીનો વહીવટી તંત્રે ખુલ્લી કરાવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નવસો વીઘા ગૌચર દબાણ ખુલ્લું કરાયું. મહેશ બારૈયા, અમરેલી.
મારું નામ ઘનશ્યામ ભાલાળા, ગામ ટીંબી. આજે અમારે ખેડૂતોનો, પશુપાલકોનો, મજૂરોનો, તમામનો એક જ પ્રશ્ન હતો ગૌચર બાબત. આજે અમે કલેક્ટરમાં, મામલતદાર, ટીડીઓ સાહેબ તમામ જગ્યાએ લેખિતમાં રજૂઆત કરી. તે આજ ત્રણ મહિના પૂરા થવા આવ્યા. અમને ગ્રામ પંચાયતનો, ગ્રામજનો લોકોનો અને મજૂર વર્ગનો, તમામ સમાજના લોકોનો સાથ અને સહયોગથી આજે ત્રણ મહિનાની અમારી મહેનતની રંગ લાવી અને નવસો વીઘાનું ગૌચર ખુલ્લું થઈ અને જેસીબી, હિટાચી તમામ વસ્તુ ગ્રામજનો થઈને, માલ પશુપાલક થઈને, પશુપાલન બધું વસ્તુ થઈને આજ ખુલ્લું કરવા આપેલું છે. આ બાબતે મામલતદાર સાહેબ આવ્યા, ટીડીઓ સાહેબ આવ્યા, એસપી સાહેબ આવ્યા, બધા લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે અને શાંતિપૂર્ણ કામ હાલે છે. અને આવું કામ આગળ જતા હજી બીજું નવસો વીઘા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે. જય જવાન, જય કિસાન.